આટલો સરસ વરસતો વરસાદ હોય ને ફ્રેન્ડ્સ, એટલે એક વખત તો મકાઈની યાદ આવી જ જાય. તો ફ્રેન્ડ્સ, આજે આપણે અમેરીકન મકાઈના બનાવીશું ભજીયા, જેનો અવાજ તમે અહીં સાંભળી શકો છો. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા ભજીયા આપણે ઘરે રેડી કરીશું ટિપ્સ એન્ડ ટ્રિક્સ સાથે. તો આ રીતે તમે એક વખત મકાઈના ભજીયા બનાવી લીધા ને ફ્રેન્ડ્સ, તો વાર્યા ઘડી આ recipe તમે ટ્રાય કરશો. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ મકાઈના ભજીયા, જેના માટે મેં અહીં લઈ લીધી છે મકાઈ. તો આ અમેરીકન મકાઈ છે, જેનો ટેસ્ટ વધુ પડતો મીઠાશવાળો હોય છે અને દેશી મકાઈ જે હોય છે તેના દાણા જે છે એ થોડા જાડા આવે છે અને ખાવામાં પણ થોડી કડક હોય છે. તો અમેરીકન મકાઈ જે હોય છે ને એ ખાવામાં સ્વીટ હોય છે અને તેના દાણા પણ એકદમ સોફ્ટ હોય છે. તો અહીંયા આપણે અમેરીકન મકાઈને સાફ કરી લેવાની છે, મતલબ કે ઉપરનું તેનું પડ કાઢી અને ત્યાર પછી તેનો જે રેસાનો ભાગ હોય ને બધો જ આપણે અલગ કરી લઈશું. હવે આપણે તેના દાણા અલગ કરીશું. તો એક એક દાણા કરીને એ પણ તમે અલગ કરી શકો છો. મેં અહીં છરી લીધી છે, છરીની મદદથી આપણે એક ભેગા બધા દાણા કાઢી લઈશું, જેથી કરીને બહુ વાર ના લાગે. આમ એક એક દાણા આપણે કાઢવા બેસશું તો બહુ જ વાર લાગી જશે. અને મકાઈમાંથી દાણા કાઢવાનું મશીન પણ આવતું હોય છે, જો એ તમારા પાસે હોય તો તમે તેનામાંથી ઇન્સ્ટન્ટ દાણા કાઢી શકો છો. તો અહીં મેં છરીનો ઉપયોગ કર્યો છે. આ રીતે આપણે દાણા કાઢશું એટલે થોડી જ વારમાં બધી જ મકાઈમાંથી દાણા નીકળી જશે. અને આપણે આ મકાઈની પેસ્ટ જ કરવાની છે, એટલા માટે આપણે અહીં દાણા તૂટશે તો પણ કંઈ વાંધો નથી. તો ટોટલ મેં નાની નાની ત્રણ મકાઈ લીધી છે. બે મકાઈ અહીં હું આ રીતના ચાકુની મદદથી ક્રશ કરી લઈશ, મતલબ કે તેના દાણા કાઢી લઈશ. અને એક જે મકાઈ છે તેને હું આખી રેવા દઈશ, જેથી કરીને તેના દાણા જે છે એ ભજીયામાં દેખાય એટલા માટે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે થોડી જ વારમાં બધા જ મકાઈના દાણા અલગ થઈ ગયા છે. તો આ ટિપ્સ જરૂરથી આજમાવી જોજો, થોડી વારમાં તમે ઘણી બધી મકાઈમાંથી દાણા કાઢી લેશો. તો હવે આ મકાઈને પણ આપણે આ રીતના જ દાણા કાઢી લેશું. તો અહીં બે મકાઈના દાણા મેં કાઢી લીધા છે. ત્યાર પછી લઈ લીધું છે મિક્સીનું જાર અને મિક્સીના જારમાં આપણે આ મકાઈના દાણાને એડ કરી દેવાનું છે. હવે અહીં આપણે કશું જ નથી ઉમેરવાનું, પાણી બિલકુલ નથી ઉમેરવાનું, કારણ કે આ જે અમેરીકન મકાઈ છે તેનામાં વધુ પડતું પાણી હોય છે, એટલે આપણે અહીં પાણી ઉમેરવાની બિલકુલ જરૂરત નથી. તેને આપણે પીસી લઈશું અને સ્મૂધ તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું પીસાઈ ગયું છે. તો તેને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું.
તો અહીં બધું જ મેં બાઉલમાં એડ કરી દીધું છે. હવે પાછળથી એક મકાઈના દાણા મેં અલગ કરી અને એ દાણા આપણે આખે આખા અહીં ઉમેરી દઈશું. તો પેસ્ટ પણ લેવાની છે અને દાણા પણ લેવાના છે, જેથી કરીને એકદમ સરસ એવા ભજીયા દેખાય કે મકાઈના જ બનેલા છે. ત્યાર પછી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને એક ચમચી આપણે હળદરની ઉમેરીશું, એક મોટી ચમચી આપણે અહીં ધાણાનો પાવડર ઉમેરીશું, એક ચમચી ગરમ મસાલો ઉમેરી દઈશું, થોડી અમથી હિંગ ઉમેરીશું. ત્યાર પછી એક ચમચી આપણે કૂટેલા મરી એડ કરી દેવાના છે, જેનો ટેસ્ટ ભજીયામાં બહુ સારો એવો આવે છે. ત્યાર પછી મેં અહીં લઈ લીધો છે ચોખાનો લોટ. તો અહીં મેં મિક્સીના જારમાં જ તેને પીસી લીધો છે. તો અહીં પોણા કપ જેટલો આપણે ચોખાનો લોટ વાપરીશું, જેથી કરીને ભજીયા જે છે એકદમ ક્રિસ્પી એવા થશે. અને ચણાનો લોટ આપણે ઓછો વાપરીશું, તો બે મોટી ચમચી જેટલો જ આપણે ચણાનો લોટ વાપરીશું. બહુ લોટ અહીં આપણે નથી વાપરવાનો, કારણ કે મકાઈના ભજીયા બનાવી રહ્યા છીએ, તો બહુ લોટ વાપરશું ને ફ્રેન્ડ્સ તો મકાઈનો ફ્લેવર વયો જશે. એટલા માટે અહીં મેં ધાણા ભાજી એડ કરી દીધી છે. તો ધાણા થોડા વધારે એડ કરજો, જેથી ભજીયાનો ટેસ્ટ ખૂબ સારો એવો આવે. હવે ચમચીની મદદથી આપણે બધું જ સરસ એવું મિક્સ કરી લઈશું. જો ના ફાવે તો તમે હાથની મદદથી પણ મિક્સ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, મકાઈના ભજીયા એ થોડા સ્વીટનેસ ઉપર હોય છે, મતલબ કે આપણે તેનામાં આદુ મરચાંની પેસ્ટ સરખી એવી ન નાખીએ તો આ ભજીયાનો ટેસ્ટ થોડો સ્વીટ આવે છે. તો આદુ મરચાંની પેસ્ટ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી તમે ઉમેરી દેશો તો તીખાસ ભજીયામાં સારી એવી થઈ જશે. હવે લાસ્ટમાં આપણે ઝીણી કાપેલી ડુંગળી ઉમેરી દેવાની છે. તમે ડુંગળીને ચોપરમાં ચોપ પણ કરીને ઉમેરી શકો છો. મેં અહીં તેને કટ કરી લીધી છે, નાના નાના પીસ કરી લીધા છે. તો ડુંગળી આપણે લાસ્ટમાં જ ઉમેરવાની છે, જ્યારે આપણે ભજીયા બનાવવાના હોઈએ ત્યારે જ ઉમેરી દેજો, જેથી કરીને ડુંગળીની સ્મેલ ના આવે બહુ. તો ફ્રેન્ડ્સ, અહીં ડુંગળીને પણ આપણે એકદમ સરસ રીતે હાથની મદદથી મિક્સ કરી લેશું, જેથી કરીને આ જે બધું મિશ્રણ છે ને એ બધું એક રસ થઈ જાય. તો આ ટાઈપના આપણે ભજીયા કંઈક ઉતારીશું. તો ફ્રેન્ડ્સ, હું તમને આનામાંથી એક ભજીયું બનાવીને બતાવીશ. તો બસ ફ્રેન્ડ, આપણે આવું જ ભજીયાનું બેટર રેડી કરવાનું છે. હવે દસ મિનિટ માટે તેને આપણે સાઈડમાં મૂકી દઈશું અને કઢાઈમાં તેલ ગરમ કરી લઈશું. તેલ ચેક કરીશું કેટલું ગરમ થયું છે. જો ઉકળતું ગરમ ના હોય ને તો અહીં ભજીયા નથી ઉમેરવાના. હવે તેલ એકદમ સરસ એવું ગરમ થઈ ગયું છે, તો તેનામાં આપણે ભજીયા પાડી દઈશું. તો અહીં નાના નાના કે પછી મોટા પીસ તમને જેવા મન ફાવે તેવા ભજીયા તમે બનાવી શકો છો. તો અત્યારે ગેસની ફ્લેમ મેં હાઈ રાખી છે, કારણ કે મકાઈમાં ઘણું બધું પાણી હોય છે, એટલે તેલનો જે ટેમ્પરેચર હોય છે ને એ ડાઉન થઈ જાય છે. તો તેના માટે આપણે ગેસની ફ્લેમને હાઈ જ રાખવાની છે અને જ્યાં સુધી આ બબલ્સ ખતમ ન થાય ને ત્યાં સુધી અંદર આપણે ચમચો કે ઝારો નથી ઉમેરવાનો, નહીંતર ભજીયા તૂટી જશે. તો જ્યાં સુધી આ બબલ્સ ખતમ થાય ત્યાં સુધી આપણે વેઇટ કરવાનું, પછી ઝારો નાખી અને બીજી સાઈડ તેને આપણે પલટી દઈશું, જેથી કરીને બંને સાઈડથી ભજીયા જે છે એ સરસ એવા તળાઈ જાય. વચ્ચે ગેસની ફ્લેમને થોડી સ્લો કરવી હોય તો કરી શકો છો. જો એમ થાય કે ડાર્ક કલર થઈ રહ્યો છે તો ગેસની ફ્લેમ થોડી વાર માટે સ્લો કરી મૂકજો. અને આ ભજીયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એકદમ સરસ એવા ક્રિસ્પી તળાઈને રેડી થઈ ગયા છે. તો તેને આપણે બારે કાઢી લઈશું. બીજો બેચ પણ આપણે આ રીતના જ તળીશું. તો ફ્રેન્ડ્સ, એક વખત આ રીતે તમે આ વરસાદની સિઝનમાં મકાઈના ભજીયા જરૂરથી બનાવીને ટ્રાય કરજો. એકદમ બધાને ભાવશે ટેસ્ટ અને એટલા ક્રિસ્પી બનશે કે બાળકો પણ ખાઈને રાજી થઈ જશે. અને બાળકો માટે જો તમે બનાવતા હો તો આદુ મરચાંની પેસ્ટ થોડી ઓછી ઉમેરવાની અને જો વધારે તીખાશ જોવે તો તમને આદુ મરચાંની પેસ્ટ થોડી વધારી દેવાની છે, કારણ કે આપણે અહીં લાલ મરચાંનો ઉપયોગ નથી કર્યો એટલા માટે. તો ફ્રેન્ડ્સ, અહીં બીજો બેચ પણ તળાઈને રેડી થઈ ગયો છે. અહીં મેં થોડા મોટા ભજીયા ઉતાર્યા છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા મકાઈના ભજીયા. ચાલો આપણે તેને સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં તળેલા મરચાં સાથે તેને સર્વ કર્યા છે અને તમે અવાજ સાંભળી શકો છો કે કેટલા ક્રિસ્પી થયા છે. અંદર હું તોડીને પણ બતાવીશ કે અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે. સોસ કે લીલી ચટણી સાથે તમે તેને સર્વ કરી શકો છો. તો રેડી છે આપણા મકાઈના ભજીયા. વીડિયો કેવો લાગ્યો છે ફ્રેન્ડ્સ, કમેન્ટમાં જરૂરથી કહેજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજને ફોલો જરૂરથી કરી લેજો. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ.